પણ હોરાઠ દરા જગ જૂની આન જોન ગરવો ઈ ગઢ ગિરનાર એ જનાબ.
એટલે આમાં તો બીક લાગે એવું છે નિર્મલભાઈ.
હું એલા ભાઈ આટલો બધો બી છે એલા, અમે આવડા મોટા તો સહી, આ તો ભાઈ બીકણો થાવ, બીકણો જ રહ્યો હાવ.
પથુડા, અમે બે સહી તમને, તું બીમાં તું હાયલો આય ખાલી હાલતા ને આમ જો એવું એવું દેખાડવા.
હા ભાઈ,
થાકી ગયા હો ભાઈ, થોડીક વાર ભાઈ બેહી તો સારી વાત છે, પગ દુખવા.
આપણે સિંહ જોવા આવ્યા છે ને, સિંહ જોયા વગર જવું નથી. રેડી? સિંહ તો ગમે અહીંયાથી જોવા છે, તમે થાક્યા હોય તો ભલે, ન થાક્યા હોય તો ભલે, હું કેવું?
બધી વાત સાચી ભાઈ, હવે થોડીક વાર આરામ તો કરવા દ્યો. સિંહ જોવા જ છે આપણે નિર્મલભાઈ, થોડીક વાર હુઈ જાય આપણે.
નિર્મલભાઈ, પથુ કે હાસુ ઘડીક તો આરામ કરવો દે પછી જો.
હવે તો હુઈ જાય હો નિર્મલભાઈ.
હુઈ જાય, હુઈ જાય, હાલ.
મને હેઠા તો બીક લાગે ભાઈ, કે ઝાડવા માથે હુઈ જાવ.
હુઈ જા, હુઈ જા.
મારા ખંભા માથે હુઈ જાય.
સિંહ આવે પણ અહીંયા સિંહ આવે તો શું કરવું?
તો ઘીરે રહેતા હોય તો.
પણ તમે લઈ આવ્યા પરાઈને ઢળીને મને.
અહીંયા બીક લાગે. ધોઈડા આવો ખબ ખબ કરતા.
હુઈ જાવ એ કલાક વાર હુઈ
નો આના સારું હતું.
આના
સોઈ જા ને, શું સાનું મુનો ઘડીક વાર, એ તારે જ્યાં હુઈ જાવ ને હુઈ જા, ઘડીક વાર.
પતા
એક કલાક કોઈ કઈ બોલતા નહીં.
આના હાટુ કઈ શેટી લેવા જાવી, મગજ ખાય છે તો ખાઈ ખાઈ.
હું ભાઈ ઝાડવા માથે હૂતો છું, મને
હુઈ જાય તું, હુઈ જા, તારે જ્યાં હુઈ હોય ને હુઈ જા તું, ખોટી પત્તી છૂટ.
આને કે રાયડું નાખે ને સિંહ આવી જાય લા.
હુઈ જાય આનું મનું.
હું ઝાડવા માથે હુઈ જાઉં બધ્યો, મને લાગે બીક ભાઈ, નહીં ક્યાંક સિંહ આવશે ને. અલા ઉઠાડજો જાવ ત્યારે.
હા.
ઓય, ઉઠાડજો.
તું હુઈ જા ને ભાઈ.
એક તો બીક લાગે છે મને અહીંયા.
એટલે એટલે કંઈક અવાજ આવે છે, કંઈક છે, આવે જ છે.
હે?
આટલામાં ક્યાંક, આટલામાં ક્યાંક અવાજ આવે. અહીંથી આ બાજુથી ઈ પાછો બીહે એટલે આપણે જોઈએ આવી સિંહનું નામ પડશે ને તો ઈ વિયો જાય. હાલ.
એટલે હું હાલ.
હા.
એટલે આ બે ક્યાં વહી ગયા? હા, મને મેકીને વહી ગયા. હે માતાજી, અવાજ શેનો આવ્યો હે? શું કરવું, ક્યાં જવું હવે?
નિર્મલભાઈ, આપણે તો હાલી હાલીને ક્યાંય આગા નીકળી ગયા.
હા.
હવે તો ઓલો તો એકલો ડો.
હા, એ તો મને મગજમાં જ નથી. હાલ હાલ ને હાલ, ઉઠી જા તો એ પાછો બીકણો.
આ ગયો ક્યાં?
એ હું જોઉં છું, જો જો ક્યાં પણ એસી આટલામાં જ ક્યાંય ન ગયો.
મેં તમને કીધું તું
એ હવે ભલે એ બધું ભૂલી જાય, હવે એને ગોતવાનો છે.
જ્યાં અને તેને ઉઠાડ્યો હોત ને તો આ ન થાય. હવે ક્યાં ગોતવા આવડે મોટા જંગલમાં?
હવે ગયો હવે. હાલ હવે અહીં કે આટલામાં જ ક્યાંક હશે, આપણે ગોતી લઈએ હાલ.
હવે જવું ક્યાં મારે? એ નિર્મલભાઈ, એ વિપુલ, કોઈ સાંભળતું નથી. શું કરવું હવે તો?
ના, શું થયું? હા, થાકી ગયો હો. દોડી દોડીને થાકી ગયો. હા હા હા, હવે થોડીક વાર બેસી જાવ અહીંયા હો. હવે શું કરું? અડધું જંગલ રખડી ગયો, થાકી ગયો. હા, રસ્તો બહાર જતો એવું લાગે છે. હવે હવે હાલતો થાવ એ બાજુ હો. હાય હાય, હાઈવે માથે તો આવી ગયો, જંગલ બારો નીકળી ગયો. હવે અહીંયા કોક નીકળશે તો મને લેતું તો જાહે. ઓલા બેનું શું થાહે?
એ શું છે પણ
હા, હું થાકી ગયો યાર,
થાકી ગયો? ઓલાને ગોતશે કોણ?
મારા પગ દુખે.
આનું મને આમ હાલ ઓલાને ગોતવાનું છે.
હું કરું આમાં? સવારનું તું રખડાવત.
ભાઈ ગોતવો જ જોઈએ ને, એને ઘીરે શું જવાબ દેવો?
હવે કામ કર, બહાર જાય બે, ભૂખ લાગી છે અને ફોરેસ્ટ ખાતાવાળાને કહે નહીં, ઓલી ગાડી લઈને ગોતવા જાય, હું નથી હાલી શકું એમ.
હા હા હા, ઓલો રડતો નથી ને તને ભૂખ લાગી છે.
મેં તને પહેલાં જ કીધું તું એને મૂકીને નથી જવું, એ બીકણો છે ને તું જ મૂકીને ગયો તો હવે એ ક્યાં ગયો?
આ પેલા ભાઈ ઉતાવળમાં ભૂલાઈ ગયું, હવે એને ગોતવો જ જોઈએ ને, એમને એમ કેમ જવું? આપણે એલા જંગલમાં ફરવા આવ્યા હતા, આવી થોડુંક ખ્યાલ હોય કે ભાઈ ભાગી જાય, કઈ કઈ વિયો જાય. તું વાત કરે, સિંહ ગરજના સાંભળી એટલે આપણે જોવા ગયા હતા. એ હૂતો હતો, હૂતો ને મેકીને વીઆઈ ગયા હતા. આપણને એમ કે હજી હૂતો હોય છે, વીઆઈ ગયો તો આપણને શું ખબર છે? હવે તું વાત કરે, હવે એને ગોઈતા વગર જવાનું થતો નથી. બોલ, ઘીરે શું જવાબ દેવું?
એ બધું હાચું, પણ હવે હે ને આવડું મોટું જંગલ છે, આમાં આપણે ક્યાં ગોતશું? એક વાર કેવા અવાજ આવે છે સિંહની ગર્જનાઓના. અને
ગમે તે થાય એને ગોતવાનો જ છે.
હવે હે ને નિર્મલભાઈ, આવ્યા તા હારે ને જાવું હારે સાચું હે, પણ આપણને નહીં જડે આમાં ને હમણાં થાય રાત, તો આપણે શું કરીશું? એની કરતાં બહાર જાય ફોરેસ્ટ ખાતાવાળાને કહી તો એ મદદ કરશે આપણે સાહેબ ગોતવામાં, બાકી આપણાથી હવે ન જડે આમાં.
હાલ
મેં તો વાં કોક બેઠું છે સામે રોડની બાજુ, ઓલી બાજુ.
હા, એટલે હાલ તો ન્યા જાય.
એટલે તમે ક્યાં હતા બે? અને મને
એટલે અમે તને ગોતી ગોતીને ગાંડા થયા.
અરે મેકીને વૈયા ગયા મને.
હું મેકીને વી ગયા. અમે સિંહ ત્યાં ગરજના કરતો તો એટલે જોવા ગયા, પાછા આવ્યા તો ભાઈ તું નહોતો.
મને તમને ખબર તો હોય ભાઈ, હું નીંદરમાં સૂતો ને મને લાગી બીક, પછી હું ભાગ્યો તરત ત્યાંથી.
તારે પણ ત્યાંથી વયું નહોતું જવું, ન્યાય ન્યાય રહ્યો હતો.
કેટલા અમે ગોઈતો એ તને ખબર છે તને?
અમે ત્યાં જ આવ્યા હતા અમે પાછા.
મેં તમને બહુ ગોઈતા ભાઈ, તમે ન જડ્યા એટલે હું ત્યાંથી હાલતો થઈ ગયો.
અમે તને ગોતતા જ તા ભાઈ.
હાલો ભાઈ, એ બધું જે થવું તે થઈ ગયું ને, થઈ ગયા ને ભેગા. હાલો હવે.